ઘર માં રહેલી આ બે વસ્તુ ક્યારે પણ કોઈને ન આપશો, નીકર થઈ જશો કંગાલ. પ્યારા ભક્તજનો, એક નાની નાની વસ્તુ આપણા જીવનને બરબાદ કરી નાખતું હોય છે, આપણા જીવનને પાયમાલ કરી નાખતા હોય છે. આપણે એવું માનતા હોય છે કે આ વસ્તુ આપવાથી શું આવું બનતું હશે? આપણે એવું માનીએ કે આ ઘરમાંથી વસ્તુ જાય તો શું લક્ષ્મી સાથે જતી હશે? તો પ્યારા ભક્તજનો, ઘણી ઘણી વખત આવા પ્રશ્નો બને છે, ઉદ્ભ્યા છે અને થાય છે. ઘણીવાર એવું બને કે આપણી પાસે સર્વસ્વ છે, બધું જ છે, છતાં પણ કોઈક કોઈક વાર આપણે નિર્ધનપણું વ્યાપક દેખાતું હોય છે. ગરીબાઈ છે ને કોઈને પૂછીને નથી આવતી, ગરીબાઈ પૂછીને ન આવે. અને ગરીબ રૂપિયાથી ધનિક ન કહેવાય, રૂપિયાથી ગરીબ ન કહેવાય. ગરીબના અનેક પ્રકારના અનુભવો હોય છે. તમે બધા ધનથી ગરીબ કહો છો. અરે હું તો સુદામા જેટલો અમીર કોઈને માનતો નથી. હું તુકારામ જેટલા અમીર કોઈને માનતો નથી. વાલા ભક્તો, એવા અદ્ભુત ભક્તો થઈ ગયા છે. અરે તમારી પાસે બેલેન્સ જેટલું રૂપિયાનું હોય ને પ્યારા ભક્તો, એટલું બેલેન્સ તમારે સાથે સાથે કર્મનું પણ રાખવું. માણસ ધન ક્યાંથી પ્રાપ્ત કરે છે? પહેલું એક નાની એક વાત તમને જણાવું કે માણસની પાસે ધન ક્યાંથી મળે છે કે એના પ્રારબ્ધના રહેલા પુણ્ય પ્રાપ્ત કરે. ઘણી વખત એવું કહીએ, ઘણી સંપત્તિ થઈ જાય એટલે આપણે એવું વિચારીએ કે મારો જન્મ અનિલ અંબાણી ત્યાં થયો હોત તો સારું હતું. ઘણા અહીંયા બાળકો છે ને, આ બધી વસ્તુ મેં સાંભળી હોય, મારો જન્મ ત્યાં થયો હોત ને તો આટલું બધી સંપત્તિનો માલિક હું હોત. પણ પહેલા તમે તમારા પ્રારબ્ધને મજબૂત કરો. ધનવાન થવું એ જરૂરી નથી વાલા, આપણું પ્રારબ્ધ મજબૂત હોવું જોઈએ, આપણો જન્મારો મજબૂત હોવો જોઈએ. આપણે બધા શું કરીએ છીએ? બેંકનું બેલેન્સ મજબૂત કરીએ. હે, અરે એફડી કરી હોય ત્યાંથી કેટલું વ્યાજ મળવાનું છે, એનાથી બમણું જ્યાં વ્યાજ મળતું હોય ત્યાં આગળ આપણે દોડતા હોઈએ છીએ. કેટલા જણ દોડો છો? ઓહો, સંપત્તિ બધાયને જોઈએ છે, ધનવાન બધાયને બનવું છે, સારા કપડાં બધાયને પહેરવા છે, સારા કંપનીની વોચ બધાયને પહેરવી છે, સારી ગાડી બધાયને લાવવી. પણ એની માટે પહેલાં પેલું શું કરવું જોઈએ? તો આ બે વસ્તુ ઘરમાંથી જો કોઈને આપશો તો ધનનો વ્યય થશે. લખવું હોય તો માર્ક કરજો.
આ વસ્તુ કાયદેસર તમારા ઘરમાંથી જાય છે, સાથે તમારી ખુશિયાને લઈ જાય છે, સાથે તમારી ખુશીને લઈ જાય છે, સાથે તમારી સંપત્તિને લઈ જાય છે. તો એ બે વસ્તુ કઈ છે? એ જીવનમાં આપણે વાપરીએ છીએ, જીવનની જરૂરિયાતો છે, આપણે બધા જ એને વાપરીએ છીએ. પહેલાં પહેલી તો વસ્તુ છે હલ્દી, હળદર. હળદર તમારે કોઈ પણને ઘરમાંથી આપવાની નથી. એક વાતને ચોક્કસ યાદ રાખજો, હળદર જે છે એ કોઈને આપો ને તો તમારે એવી રીતે આપવી, પાછી લેવાની ભાવનાથી નથી આપવાની. હલ્દીમાં લક્ષ્મીનો વાસ છે અને હળદર આયુર્વેદિક ઉપચારમાં પણ ઘણી બધી તથ્ય બતાવેલા છે. બીજા નંબરની વસ્તુ એ છે, ખાસ નોંધ કરજો, કદાચ હળદર આપી દેશો તો એના ઋણમાંથી તમે મુક્ત થતા વાર નથી લાગતી. બીજા નંબરની વસ્તુ છે, રાત્રિના સમયમાં તમારે કોઈ પણને મીઠું આપવું નહીં. મીઠું છે ને હાથો હાથ ન અપાય. અત્યારે આપણા વડવાઓ મીઠું કદાચ હાથો હાથ આપીએ ને તો લાણું થાય, દેવું થાય એવું કે, આવું આપણે સાંભળ્યું છે. સાંભળ્યું છે? કેટલા જણે સાંભળ્યું છે? મીઠું હાથોહાથ આપવામાં આવે તો આપણે આપણા કર્જ વધતું હોય છે, ઋણાબંધુ થતા હોય છે. તો ઘરની વપરાશની આ બે વસ્તુ છે અને એ વસ્તુ આપવાથી આપણા જીવનમાં ખુશીઓ જાય છે. તો આ વસ્તુને ખાસ નોંધ કરો, ખાસ ધ્યાન રાખો. હવે આપણે એવું, આપણે અત્યારના માનવ, અત્યારના માણસ, આપણા બધાના વિચારણાઓ એવું થઈ ગઈ, મહારાજ હળદર આપવાથી કઈ ગરીબાઈ જતી આવતી હશે, મીઠું આપવાથી આપણા જીવનમાં તકલીફ થતી હશે? તો હલ્દીમાં લક્ષ્મીનો વાસ છે, લવણ એટલે મીઠુંમાં સર્વ સુખનો વાસ રહેલો છે, સંપદાનો વાસ રહેલો છે, ખુશિયાનો વાસ રહેલો છે. છે કે નહીં? આખી રસોઈ તમે બનાવો, એમાં મીઠું ન નાખો તો રસોઈ સારી થાય? ટેસ્ટફુલ રસોઈ થાય? ન બને. એનું પ્રમાણતા બતાવી છે. એટલે લવણ મીઠું એ તમારા જીવનમાં ખુશી આપનારું છે. અરે આપણા જીવનમાં છે ને, પહેલાના સમયમાં જ્યારે બેસતું વરસ હોય ત્યારે કંકુ અને મીઠુંના સુકન કરવામાં આવે. અત્યારે આવે છે, અત્યારે જાણે છે. અરે આપણા દીકરીના લગ્ન હોય એટલે આપણે મગ, મીઠું અને કંકુ પહેલા ખરીદીએ છીએ. કારણ શું છે કે આ જે લગ્ન છે નિર્વિઘ્ને સંપન્ન થાય.
તો આપણે એ વસ્તુને વિચારીએ છીએ તો ઘરમાંથી રાત્રિના સમયમાં જો કોકને વાટકી ભરી અને મીઠું આપી દીધું તો તમારા જીવનમાં સમસ્યાઓ ઊભી થવાની છે. આ આકસ્મિક સમસ્યાઓ આવે. મહારાજ મારા ઘરે તો આકસ્મિક, અમે વિચાર્યું ના હોય ને રાત્રે આ પ્રશ્ન બને છે. હે? તો આ બધી વસ્તુઓ, નાની નાની વસ્તુઓ આપણા જીવનમાં દુઃખ આપતી હોય છે. નાની નાની વસ્તુઓ આપણા જીવનને પરેશાન કરતી હોય છે. તો આપણે જો આપણા જીવનને સારી રીતે જીવવું છે, હું એમ નથી કહેતો કે આ બધી વસ્તુ નહીં આપવાથી ઘરમાં શાંતિ મળી જાય, ઘરમાં આપણે લક્ષ્મી પ્રાપ્ત થઈ જાય, આ એની માટે મહેનત કરવી જરૂરી છે. મહેનત વગર લક્ષ્મી નથી મળતી, પ્રયત્ન વગર લક્ષ્મી નથી મળતી. પણ તમે જો આ વસ્તુ આપી હોય તો આવેલી લક્ષ્મી કદાચ દવાખાનામાં જ ન જાય એ ચોક્કસ વાત છે, કોર્ટ કચેરીમાં ન જાય એ ચોક્કસ વાત છે. બીજા નંબરમાં કે આપણે ઘણી ઘણી વખત એવું બને છે. અને બીજી વસ્તુ તમને હળદર કીધી, હળદર પણ બહુ જરૂરી વસ્તુ છે. એક વસ્તુ ચોક્કસ છે કે હલ્દીના સુકન પણ જીવનમાં આપણને અક્ષય ફળ આપનારા છે. હળદર અને કંકુ ભેગું કરી શ્રીયંત્ર ઘરમાં રાખી પૂનમના દિવસે, એકાદશીના દિવસે એની ઉપર અભિષેક કરવામાં આવે તો ઘરમાં સંપત્તિ ક્યારે પણ ન ખૂટે. પણ આપણે બધી વસ્તુને છે ને ઇન્વોલ્વ નથી કરતા. ઘર વપરાશમાં રહેલી વસ્તુ આપણા જીવનમાં અક્ષય ફળ આપતી હોય છે વાલા. કારણ કે બહેનો એ શક્તિનું પ્રતીક છે, લક્ષ્મીનું પ્રતીક છે, અને એમના હાથમાં હલ્દીનો ઉપાય એ બતાવ્યો છે. હલ્દી એટલા માટે નહીં આપવી, અને કદાચ આપી દો તો પાછી નહીં લેવાની. ઘણી જગ્યાએ વાટકી વ્યવહાર એવા હોય, ખોટું લાગે તો માફ કરજો, પણ આ વસ્તુ મેં તાજુબતાથી જોઈ છે હમણાં હમણાં જ, કે ભાઈ અત્યારે આ લઈ જાય છે અને પછી પાછું આપી જાય. તો એ વસ્તુ ઘરમાં નહીં કરવાની. કદાચ કોકને હળદર આપી દીધી, કોકને મીઠું આપી દીધું, તો પાછું નહીં લેવાનું. કારણ એક જ છે કે એની જે નિર્ધનપણું છે ને, તમે આપ્યું છે એટલે પછી પાછું લો છો તો ડબલ વસ્તુ ભેગી થશે, તો જીવનમાં તકલીફ આવશે, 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 અને જીવન જીવવામાં તકલીફો ચાલુ થઈ જાય. આપણે ગમે તેટલી ખુશી આ ઘરમાં લાવવા માગતા હોય, ગમે તેટલો આનંદ કરવા માગતા હોય, પણ આ વસ્તુઓ બનતી હોય એટલે આનંદ છીનવાતો હોય છે. પતિ પત્ની વચ્ચે મતભેદ થાય, દીકરા અને પિતા વચ્ચે મતભેદ થાય, માતા અને પિતા વચ્ચે મતભેદ થાય. આ બધા પ્રશ્નો જીવનમાં ઉદ્ભવતા હોય છે. એ ઉદ્ભસ્ત સ્થાન આપણું ઘર છે.
અને જો આ ક્લિયર થઈ જાય, તમે ક્લિયરતાથી આને પાળવા માંડો, તો હું તો એમ તમને ચોક્કસ કહું છું કે ઘરમાં તકલીફો, ડિસ્ટર્બન્સ, આ બધી જે તકલીફો છે એનું નિવારણ ચોક્કસ મળી જાય, સારી લક્ષ્મી પ્રાપ્ત થાય અને જીવનમાં ખુશહાલી પ્રાપ્ત થાય. તો પ્યારા ભક્તો, ઘરમાંથી ક્યારે પણ આ બે વસ્તુને કોઈને ના આપશો, નિકર કંગાલ થઈ જશો, નિર્ધનપણું જ પ્રાપ્ત થશે અને જીવનમાંથી ખુશાલી પણ જશે અને જીવન તમારું તત્પોળ પ્રાપ્ત નહીં રહે. તો આ નિયમને પાળી અને જો કદાચ જિંદગી જીવવામાં આવશે તો તમારું જીવન સફળ થશે. તો આ બે વસ્તુને, હળદર અને મીઠાની જે વસ્તુ મીઠું છે એ કોઈને ક્યારે પણ આપવું નહીં. આ વસ્તુને ખાસ નોંધ કરવી.